કર્યા છે, એટલે અમારે ત્યાં બાજુમાં એ પણ અમે બધું ડેવલપ છે, વિઝિટ કરાવીએ છીએ હજુ ગાંધીનગર.
હલો હલો, હા હા, બરાબર. હલો, હા. વિદ્યાર્થીઓ તૈયાર? એકદમ નિશ્ચિંત, નિરાંત. પ્રકૃતિને વરસાદ 2 કલાક આપણે વાત થઈ ગઈ છે, નહીં પડે.
5 અને 6 ફાઇનાન્સ. અચ્છા, બુલેટિન ને બધું થઈ ગયા પછી.
ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને આર્ય ફાઉન્ડેશન એક એક મણકો કરતા આજે 42માં પડાવ ઉપર આવી ગયા અને આ ઐતિહાસિક ત્રણ રાષ્ટ્રધ્વજ બન્યા અને એમાંનો આ એક રાષ્ટ્રધ્વજ આજે આપણે રૂબરૂ નિહાળી રહ્યા છીએ. આ આપણા માટે આમ મારો અવાજ ક્યારે આમ ધ્રુજતો નથી સામાન્ય રીતે, પણ એ ઝંડો મેં લગાવડાયો ને ત્યારથી મારો હાથ થોડો મને એમ થાય છે કંઈક અલગ સંવેદનાઓ છે. આપણે વર્ગખંડમાં બોલતા હોઈએ છીએ કે જબ વક્ત ગુલશન પે જોઈએ સાહેબ, તો આજે આપણે ત્યાં રહ્યા છે. જ્યારે ધ્વજ બની રહ્યો હતો 1907માં, એવા પરમ આદરણીય દ્વિવેદીજી આવ્યા હતા અને ત્યારથી રશ્મિરથીનો એક મુખ્ય મહેમાન પણ આપણા સહજ અને મૃદુ ભૂમિકા હતી, એટલે ઘણા બધા લોકો સુધી આ સમાચાર પહોંચ. બારી સાહેબ આ શાળામાં ન હોવા છતાં અવારનવાર આ શાળામાં આવે છે. એવા મહાનુભાવો ઘણા બધા, ઠાકોરભાઈ છે, પટેલિયા સાહેબ આવે છે, દક્ષેશ બ્રહ્મભટ્ટ, બધાને આવકારીએ છીએ. અને
ગુરુજનો, આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત એવા અતિથિઓ, વિષય જે છે એ આઝાદીની લડાઈ. તમે લોકોએ વિષ્ણુ પંડ્યાને સાંભળ્યા હશે, ક્રાંતિકારીઓ વિશે વાત કરી આપણને. મેં ગઈકાલે મને પારસભાઈએ જે પુસ્તક આપ્યું એમાં જે મણકું છે એની વાત માંડું ને તો અહીંયા આપણે પણ આ 5%માં આપણને સમજાવી દીધું, આપણને ભણાવી દીધું કે ભાઈ આ ગ્રેજ્યુએશન કરેલું, ઓછામાં ઓછી 6 ભાષા જાણતા હતા. દેવસિંહજી બેઠા છે. ગુજરાતના જેટલા સાંસદો દિલ્હીમાં થઈ જ જાય સાહેબ, કારણ કે આપણો મહાવરો નથી. અંગ્રેજી બોઝ જે છે એ ત્યાં એમના જે નિશાળમાં ભણતા ને તમારી જેવડા હતા ત્યારે એમના ઊભી, એમાં તમે ઉપર જોશો તો 8 કમળ છે. 8 કમળ એટલે મેં તમને હાર્ડિંગ્સ વખતે વાત કરી હતી, 8 પ્રોવિન્સ હતા ભારતના, 8 રાજ્યો હતા. એટલે 8 રાજ્યો એટલે ભારતનું રિપ્રેઝન્ટેશન છે. આનંદ મઠ સાથે જોડાયેલી છે. આનંદ મઠ હું જ્યારે
નમસ્કાર. આજના આટલા અદ્ભુત વક્તવ્ય પછી, વિદ્વતાપૂર્ણ પ્રવચન પછી હું એવું માનું છું કે હું કંઈ કોમેન્ટ કરું તો એ સારું નહીં લાગે. હું માત્ર ને માત્ર આભાર પ્રગટ કરવા ઊભો થયો છું, કારણ કે ખેડા જિલ્લાના અતિ પછાત વિસ્તારના એવા ગામડાના આ બાળકો છે અને પછાત વર્ગમાંથી આવતા બાળકો જ્યારે આવો શુભ અવસર મળ્યો અને આપ જેવા વિદ્વાનના અને જેને કહેવાય કે સ્વતંત્રતા માટે જે પેઢીએ કન્ટ્રીબ્યુશન કર્યું છે, ત્યાગ, સમર્પણ, એ પેઢીના વારસદાર આપણા બધાની વચ્ચે હોય ત્યારે તો કંઈ પણ બોલવાની ભૂલ ન કરવી જોઈએ. માત્ર ને માત્ર એમના ઋણનો સ્વીકાર કરવો જોઈએ અને હું આપનો આ ઋણનો સ્વીકાર કરું છું. સાંસદ તરીકે એક વાત જે જાણી છે એ છે કે સરદારસિંહ રાણા સાહેબ જ્યારે અનેક વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપતા ને ત્યારે આપણો દેશ આઝાદ થયો અને આઝાદીના પહેલાં સંસદ ભવનમાં જે 60 સંસદો હતા ને એને શિષ્યવૃત્તિનું આપવાનું કામ આ પેઢીએ, આ પરિવારે કર્યું છે.
એમના વિશે કંઈ વાત કરવી એ તો હું જેને કહેવાય કે હિમાલયની એ ઊંચાઈને આપણી નાની સમજણ પ્રમાણે આપણી ફૂટપટ્ટીથી માપવા નીકળીએ એવું કૃત્ય થાય અને એવું ભૂલ હું નહીં કરું, પરંતુ હું પરમ ભાગ્યશાળી છું કે ભારત સરકારના કોમ્યુનિકેશન મિનિસ્ટર તરીકે સરદારસિંહ રાણા સાહેબની 151મી જન્મ જયંતિના પ્રસંગે જે પોસ્ટલ કવર, એક ભારત સરકારનો એક કાર્યક્રમ ચાલેલો કે અનસંગ હીરોઝ, આપણે ત્યાં આવા મહાન ત્યાગ સમર્પિત કરનારા શહીદોને, હુતાત્માઓને કોઈ કાળે કોઈ ચોક્કસ યોજનાથી કે કોઈ રીતે ભૂલાવવામાં આવ્યા છે, ત્યારે એમને યાદ કરીને એમના સ્મરણ અર્થે ટિકિટ રિલીઝ થાય, સ્ટેમ્પ રિલીઝ થાય, સ્પેશિયલ કવર રિલીઝ થાય. તો હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે 151મી જન્મ જયંતિના પ્રસંગે સરદારસિંહ રાણા સાહેબનો સ્પેશિયલ કવર રિલીઝ કરવાનું સૌભાગ્ય એક મંત્રી તરીકે મને મળ્યું હતું. એ પણ હું મારી જાતને ભાગ્યશાળી અને આપનો એ કૃતજ્ઞતા ભાવ, આપનો એ અમારા ભારત સરકારના મંત્રી તરીકે આપ, મને એ બરાબર યાદ છે કે વીસીમાં આપણે સાથે બેઠા હતા અને એ વખતે પણ મેં કહ્યું કે એમના વિશે કોઈ ઓથોરિટી હોય, જો કોઈ વાત કરી શકવા માટે આપણા બધાની વચ્ચે કોઈ હોય તો આદરણીય રાજેન્દ્રસિંહ રાણા સાહેબ છે. એમના વક્તવ્ય પછી ભારતના આ 77 વર્ષના આઝાદીના આ કાળમાં આપણે બધાએ, કારણ કે કેટલીક વાતો એવી હતી કે જે હું નિખાલસપણે સ્વીકારું કે હું પ્રથમ વખત સાંભળી રહ્યો હતો કે આવું કન્ટ્રીબ્યુશન આદરણીય સરદારસિંહ રાણા સાહેબનું હતું, એ ક્રાંતિકારીઓનું હતું. અને સાચ અર્થમાં જે 5% ગણીએ છીએ એને જરૂરથી 50%થી પણ વધારે જો આ દેશ સુધી પહોંચાડીએ તો એ જ આપણું જીવન સફળ થશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
કરીએ તો કોઈને પ્રશ્નોત્તરીમાં કોઈને કંઈ પૂછવું હોય, એકાદો પ્રશ્ન એક જ.
સાહેબ, ચરોતરની આ ભૂમિ પર ગુતાલ જેવા અંતરિયાળ ગામડામાં આપ હિન્દુસ્તાનની કલ્પનાનો જે પ્રથમ રાષ્ટ્રધ્વજ અને એમાં સરદારસિંહ રાણા સાહેબ આપના દાદા, એમનું જે યોગદાન અને બીજા અન્ય જે ક્રાંતિવીરો થયા એમની જે વાત કરી, સાહેબ, આ બાબત સાંપ્રત અને પ્રસ્તુત પેઢી માટે કેટલી જરૂરી બની રહેશે?
જે પેઢી પોતાનો ઇતિહાસ ભૂલે એ પેઢીનું કોઈ ભવિષ્ય હોતું નથી.
દુનિયા ગમે તે કહેતી હોય, પરંતુ આપણે આપણા પૂર્વજોના કર્મો, એમણે કરેલા કામ, એમણે કરેલા બલિદાનો, એમને પેઢી દર પેઢી જો એની યાદ અને એની માહિતી એ જો પાસ ઓન ન કરતા રહીએ તો ઇતિહાસ બહુ ઝડપથી લુપ્ત થઈ જતો હોય છે. અને જે પ્રમાણેનું એ વાસ્તવિક જીવન જીવ્યા એ પણ નવી પેઢીને ધ્યાનમાં નથી આવતું. એટલે આજના ટાઈમમાં અને એમાંય આ ટેકનોલોજીના સમયની અંદર આવી બધી વાતો કરવી, ઘણા આજનો મારો એક અનુભવ રહ્યો છે આટલા વર્ષોનો કે યંગ જનરેશનમાં ઇતિહાસ પ્રત્યેની જાણવાની ઉત્કંઠા ખૂબ વધી છે, પણ હજુ એક લોટ એવો છે યુવા પેઢીમાં કે એમને ઇતિહાસ જાણીને કરવાનું શું અને આને ગળે વળગાડીને આપણે ફરવાનું શું કામ? આ પ્રશ્નો એ પેઢીના છે ને એ વ્યાજબી છે, એમના પ્રશ્નો વ્યાજબી છે, કારણ એમને સાચ અર્થમાં આ શું કામ કરવાનું છે એ વાત પહોંચાડી નથી શકાણી. તો એ ઉદ્દેશ્ય લઈ અને આજની આ કાર્યક્રમની ગોઠવણી થયેલી.
સાહેબ, સરદારસિંહ રાણા સાહેબ અને મેડમ ભિખાઈજી કામા આ રાષ્ટ્રધ્વજ સાથેની સુસંગતતાનો સંક્ષિપ્ત વાત કરો.
એ 1907માં એમણે સ્ટુટગાર્ટ જર્મનીની અંદર એક સમાજવાદી સંમેલન મળેલું. એની અંદર સંમેલને કીધું કે ભાઈ, તમારો નેશનલ ફ્લેગ શું છે? એટલે એમણે એક રાતમાં બેસી અને મેડમ કામાના રેશમી વસ્ત્રોમાંથી કલર પસંદ કરી અને હાથે સોય દોરાથી રાત આખી બેસી અને બનાવેલા. આ ત્રણ ટાઈપના ધ્વજ હતા. એક આ છે, બીજો એક પૂનાના કેસરીમાં છે, ત્રીજાનો અતો પતો છે નહીં, પણ ત્રણ ડિઝાઇન એમણે બનાવેલી.
ના કે ભાઈ સાહેબ, ના. હા, રેડી.
આપણો પરિચય? હા, પારસ દવે, અહીં સરકારી માધ્યમિક શાળા ગુતાલ ખાતે મદદનીશ શિક્ષક છું અને છેલ્લા 6 વર્ષથી અમારે ત્યાં વ્યાખ્યાનમાળા સ્વરૂપે દર મહિનાના છેલ્લા શનિવારે એક કાર્યક્રમ યોજાય છે, જેમાં ગુજરાતના ખ્યાતનામ વક્તાઓ, સાહિત્યકારો, ઇતિહાસકારો અને કોઈ પણ તજજ્ઞ અહીં આવી અને અમારા વિદ્યાર્થીઓ સાથે વાત કરે છે. એ નિમિત્તે આજે અહીં જીવન ઘડતર વ્યાખ્યાનમાળાનો 42મો મણકો હતો, જેમાં સરદારસિંહ રાણાના પ્રપૌત્ર ભાવનગરના પૂર્વ એમપી શ્રી રાજેન્દ્રસિંહ રાણા સાહેબ આવ્યા છે અને એમણે વિલાયતમાં જે આપણી આઝાદીની ક્રાંતિ થયેલી અને ત્યાં જે આપણા ક્રાંતિકારીઓએ જે પોતાના બલિદાનો આપ્યા એના વિશે બહુ વિસ્તૃત રીતે માહિતી આપી અને આ આજનો 42મો મણકો ખૂબ સુખદ રીતે પૂર્ણ થયો. આમાં ખાસ ઉપસ્થિત આપણા સાંસદ સભ્ય શ્રી દેવુસિંહજી ચૌહાણ પણ હાજર રહ્યા અને સુખદ રીતે કાર્યક્રમ પૂર્ણ થયો.
વિશેષ ધ્વજનું દર્શન કરાવે.
હા, એ એમની સાથે 1907માં જે મેડમ ભીખાઈજી કામા દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો, એમની જે ત્રણ ડિઝાઇન હતી એમાંની આ એક ડિઝાઇન આજે અહીં બતાવવામાં આવી અને લોકો અત્યારે પણ એના દર્શન કરી રહ્યા છે બારે અને બહુ બધા ભાવુક રીતે આ કાર્યક્રમને માણે.